પોલીસનું કામ એસડીએમ કરે અને મોતની તપાસ મામલતદાર કરે એવું તમે ક્યાંય સાંભળ્યું છે પાવર આપ્યા છે પણ અધિકારી કેટલો પાવર જાણે અને કેટલો ઉપયોગ કરે છે તેના પર બધું નક્કી થતું હોય છે પરંતુ એક સગીરા અને એક યુવકના શંકાસ્પદ જીવન ટૂંકાવવાના કેસમાં ચોટીલાના પ્રાંત અધિકારી એચ ટી મકવાણાએ કાર્યવાહી કરી કાયદાના પાવરનો પરચો દરમિયાન પોલીસે આપઘાતના કેસ ગણી તેને એડી નોંધાવવાની કામગીરી કરી કેસ આટોપી લીધો હતો આ ઘટનામાં મૃતક સગીરા વિછીયા તાલુકાના નાના માત્ર ગામની હતી જ્યારે યુવાન સાયલા તાલુકાના કોટડા ગામનો હતો બંને મૃતક એકબીજા સાથે પ્રેમમાં પડતા લગ્ન કરવા ઘર છોડીને નાસી ગયા હતા અને તેના થોડા દિવસ બાદ જ બંનેના મૃતદેહ લાખકણા ગામની સીમમાંથી મળી આવતા સ્વાભાવિક રીતે શંકા કુશંકા પેદા થાય અને એવું જ આ કેસમાં પણ સગીરાના પિતા સાથે પણ થયું છે ત્યારે તેમણે આ ઘટનાને આપઘાત નહીં પણ હત્યા છે તેવો આરોપ સાથે ઊંડી તપાસની માંગણી કરી છે અને આખરે તેમણે પોતાની રજૂઆત ચોટીલા તાલુકાના પ્રાંત અધિકારી એચટી મકવાણા પાસે જઈને કરી હતી રજોવાત મર્તાજ એએસડીએમ એચટી મકવાણાએ અરજદાર પિતાની રજોવાતના આધારે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023 ની કલમ 194 4 મુજબ મળેલી સત્તાનો ઉપયોગ કર્યો અને આ ઘટનામાં સત્ય શું છે અને કેવી રીતે સગીર અને યુવકનું મોત થયું તેની તપાસ કરવાનો આદેશ કર્યો અને ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની કલમ 196 1 હેઠળ મામલતદાર ચોટીલાને તપાસ સોંપી દીધી હતી